સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ જીકે ગુરુને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની માહિતી તમને સૌપ્રથમ મળી શકે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gkgurugujarati ચેનલમાં. આજથી આપણે ગુજરાત પોલીસ constable ની તૈયારી કરતા મિત્રો માટે એક મોડલ પેપરની સિરીઝ ચાલુ કરેલી છે. આ સિરીઝ આવનારી જે પોલીસ ભરતી છે તેના માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આ વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી જરૂરથી જોજો. અને હા મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોની નીચે એક લાલ બટન આવશે, તે લાલ બટન દબાવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ચલો મિત્રો, પોલીસ constable પેપર નંબર 1, આપણે અહીં પેપર નંબર 1 મોડલ પેપર જોવાના છીએ, જે આવનારી પોલીસ ભરતીની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો પહેલો પ્રશ્ન છે, ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો કહીએ ખાલી જગ્યાની રચના કોણે કરી હતી? તો તેનો જવાબ આવે છે નરસિંહ મહેતાએ તેની રચના કરેલી છે. બીજો પ્રશ્ન જોઈએ તો વર્ષ 2015માં આયોજન પંચને બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું છે? તો તેનો જવાબ આવે છે આયોજન પંચની જગ્યાએ નીતિ પંચ નવું અમલમાં આવ્યું છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ, ગુજરાતનો સ્થાપના દિન કયો છે? તો ગુજરાતનો સ્થાપના દિન 1 જૂન 1960 છે. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં હાલમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તો તેનો જવાબ આવે છે ગુજરાતમાં હાલમાં 33 જિલ્લાઓ રહેલા છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ તો સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી ફેલાય છે? તો તેનો જવાબ આવે છે સ્વાઇન ફ્લૂ H1N1 વાયરસથી ફેલાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવાની નિવૃત્તિ વય કેટલી હોય છે? તો આપણા સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની નિવૃત્તિની વય 65 વર્ષની હોય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ તો ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો ભારતના સંસદમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન જોઈએ તો કૈલાસ સત્યાર્થીને કયા ક્ષેત્રમાં કામ કરવા બદલ નોબેલ પુરસ્કાર મળ્યો હતો? તો તેનો જવાબ આવે છે બાળ મજૂરોને છોડાવવા માટે તેને આ નોબેલ પુરસ્કાર મળ્યો હતો. ત્યાર પછીનો નવમો પ્રશ્ન જોઈએ તો ગોબર ગેસમાં મુખ્યત્વે કયો ગેસ હોય છે? તો ગોબર ગેસમાં મુખ્યત્વે મિથેન ગેસ હોય છે. ત્યાર પછીનો દસમો પ્રશ્ન જોઈએ, ભારતના દેશના સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? તો ભારત દેશના સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ હતા. ત્યાર પછીનો 11મો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના મધ્યભાગમાં કયું વૃત્ત પસાર થાય છે? તો તેનો જવાબ આવે છે ગુજરાતના મધ્યભાગમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. ત્યાર પછી 12મો પ્રશ્ન જોઈએ તો પાલીતાણામાં જૈન મંદિરો કયા પર્વતમાં આવેલા છે? તો પાલીતાણામાં જૈન મંદિરો શત્રુંજય પર્વતમાં આવેલા છે.
ત્યાર પછીનો 13મો પ્રશ્ન જોઈએ તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં આવી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં સૌપ્રથમ સુરત ખાતે આવી હતી. ત્યાર પછીનો 14મો પ્રશ્ન જોઈએ તો અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળા પર આવેલું છે? તો તેનો જવાબ આવે છે અંબાજી તીર્થધામ અરવલ્લી પર્વતમાળા પર આવેલું છે. ત્યાર પછીનો 11મો 15મો પ્રશ્ન જોઈએ તો કયો રંગ પ્રાથમિક રંગો છે? તો લાલ, વાદળી અને પીળાને પ્રાથમિક રંગો કહેવામાં આવે છે. ત્યાર પછીનો 16મો પ્રશ્ન જોઈએ તો ચંદ્ર પર સૌપ્રથમ પગ મૂકનાર કોણ છે? તો ચંદ્ર પર સૌપ્રથમ નીલ આર્મસ્ટ્રોંગે પગ મૂક્યો હતો. ત્યાર પછીનો 17મો પ્રશ્ન જોઈએ તો મનુષ્યમાં ખોરાકના પાચનની પ્રક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? તો તે મુખથી થાય છે. ત્યાર પછીનો 18મો પ્રશ્ન જોઈએ તો ગ્રીન હાઉસ કોનાથી સંબંધિત છે? તો ગ્રીન હાઉસ અસર વૈશ્વિક તાપમાનમાં વધારાને સંબંધિત છે. ત્યાર પછીનો 19મો પ્રશ્ન જોઈએ તો ખેતરોમાં થતી અનૈચ્છિક વનસ્પતિઓને શું કહેવામાં આવે છે? તો આ અનૈચ્છિક વનસ્પતિઓને આપણે નીંદણ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછીનો 20મો પ્રશ્ન જોઈએ તો સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? તો સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ શુક્ર છે. ત્યાર પછીનો 21મો પ્રશ્ન જોઈએ તો થર્મોમીટરમાં કયું ધાતુ વપરાય છે? તો થર્મોમીટરમાં પારો વપરાય છે. ત્યાર પછીનો 22મો પ્રશ્ન, પાણીના અણુનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તો પાણીના અણુનું રાસાયણિક સૂત્ર H2O છે. ત્યાર પછી 23મો પ્રશ્ન જોઈએ તો પેન્સિલમાં શું વપરાય છે? તો તેનો જવાબ આવે છે પેન્સિલમાં આપણે ગ્રેફાઇટ વાપરીએ છીએ. ત્યાર પછીનો 24મો પ્રશ્ન જોઈએ તો પૃથ્વી પરનો સૌથી સખત પદાર્થ કયો છે? તો તેનો જવાબ આવે છે પૃથ્વી પરનો સૌથી સખત પદાર્થ હીરો છે. ત્યાર પછીનો 25મો પ્રશ્ન જોઈએ, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો નું સૂત્ર કોણે આપ્યું હતું? તો આ સૂત્ર આપણા સ્વામી વિવેકાનંદ દ્વારા આપવામાં આવ્યું હતું.